કાંકરેજ તાલુકાના તાંતિયાણા ગામના રસ્તાઓ કાદવ કીચડથી ખદબદી રહ્યા છે અને બાળકો સ્કૂલમાં અભ્યાસ કરવા જવા માટે મજબૂર.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું છેલ્લું છેવાડાનું ગામ એટલે તાતિયાણા, અને આ ગામ વિકાસથી વંચિત હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્કૂલે જતા બાળકો કાદવ કીચડમાં ચાલતા બીમાર પડતા હોવાની બૂમરાળ પડી છે. કોઈ ગામના વૃદ્ધ માણસ બીમાર પડે કે પછી કોઈ મહિલાને ડિલિવરીનો પ્રસંગ હોય તો એકસો આઠ પણ આવી શકતી નથી અને પછી મજબૂરીના કારણે લોકોને ટ્રેક્ટર વડે ન છૂટકે દવાખાને ખસેડવામાં આવે છે. ત્યારે લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે અને બાઇક પર સવાર થઈને જીવના જોખમે મુસાફરી કરીને બાળકોને અભ્યાસ માટે સ્કૂલમાં મૂકવા જવું પડે છે. ત્યારે ગામના લોકોને પણ કાદવ કીચડમાં મુસાફરી દરમિયાન ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ શાળા તાતિયાણા ગામથી અંદાજિત અઢીથી ત્રણ કિલોમીટર દૂર આવેલી છે. ત્યાં અઢીસોથી વધુ માણસોની રોજે રોજ અવર જવર થાય છે. ગામના લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. સરકાર આ કાચો માર્ગ ઝડપી પાકો બનાવે તે માટે ગામ લોકોએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે. શું મીડિયાના અહેવાલથી કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે? અને જાગશે ખરા તો આવનારા સમયમાં આ કામ કરીને બતાવશે?
ખેતર માટે જવા માટે રસ્તો ખરાબ છે, તો બાઇક જાતા છે નહીં, ટ્રેક્ટર લઈને જાય, ડીઝલ અમારે શું ભાવવું પડે? તો આટલો રસ્તો અમે કરાવવાની ચર્ચા કરો.
દૂધ ભરાવા માટે પણ તકલીફ પડે.
દૂધ ભરાવાનો અમારે વખો પડે, ટ્રેક્ટર બાંઠે લઈને તેના લઈને જાવા, એમાં પડે શેટી, બાઇક જાતા નહીં, ટ્રેક્ટરનું અમારે શું ભાવવું પડે ડીઝલમાં?
હાલો, આમાં અમારે આ માર્ગમાં જબર તકલીફ છે. કોઈ બે માણસને આજે પરસોંગે લઈ જવી હોય તો દવાખાને કોઈ કોઈ અમારો આરો જ થતો નહીં, બરાબર? તેથી અમારે કોઈ મરે માઇન્ડ પાઇન્ડ કોઈ દાડો કોઈ આ માર્ગમાં અમારે કોઈ તકલીફ છે, કોઈ કાંટા ભણી, બરાબર? એટલે હવે અમારે આનું કરવું જ શું? કોઈ અમારો કોઈ રાડ કૂકો કોઈ સાંભળતું નહીં સરકારે. તો આમાં અમારી તકલીફો કોઈ ભાગો.